નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. પ્લેન ક્રેશમાં માર્યા ગયેલા મૃતકોના મુદ્દે સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમમાં આપવામાં આવી રહ્યા છે. મુદ્દે સોંપવામાં આવતી વખતે સ્વજનોના હૃદયદ્વારક દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે શનિવારે બપોરે 3:20 વાગે પ્રથમ મુદ્દે સોંપવામાં આવ્યો હતો. ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ અન્ય પ્રક્રિયા પૂર્ણ કરીને મુદ્દે સોંપવામાં આવી રહ્યા છે. હાલની સ્થિતિએ પ્રત્યેક કલાકે સરેરાશ 2 મુદ્દે સોંપવામાં આવી રહ્યા છે. આ મુદ્દે સ્વજનોના સોંપવાની પ્રક્રિયા હજુ બુધવાર સુધી ચાલે તેવી સંભાવના છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કાગળ દસ્તાવેજની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મુદ્દે સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે સ્વજનોના અફાટ રુદનથી સમગ્ર મામલો ગમગીન બની ગયો છે. મોટાભાગના મુદ્દેઓમાં ચહેરા ઓળખાય તેવા પણ રહ્યા નથી. પોતાના વાલા સાયાનો ચહેરો અંતિમ વખતે પણ જોઈ નહીં શકાય તે બાબત સ્વજનોની પીડામાં વધારો કરે છે. બીજી તરફ ડીએનએ સેમ્પલ આપી દીધા બાદ જેઓ મુદ્દે રાહ જોઈ રહ્યા છે તેઓ સ્વજનો માટે એક એક ક્ષણ હાલ એક યુગ સમાન હોય તેવી છે. તેઓ હેલ્પ ડેસ્કમાં સતત પૂછતા જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.